એસપી સુંબે જણાવ્યું કે રજૂ થયેલ તમામ પ્રશ્નો અને સૂચનો પર આગામી સમયમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેમણે ખરાબ પોલીસ સ્ટેશનની કામગીરીને સંતોષકાર ગણાવી હતી નિરીક્ષણ પ્રક્રિયા દરમિયાન પોલીસ સ્ટેશનના તમામ ક્રાઇમ રેકર્ડ અને અન્ય વહીવટી બાબતોની ઝીણવટભરી ચકાસણી કરવામાં આવશે આવનાર સમયમાં વાવથરાવ ને નવો જિલ્લો બનાવવાની પ્રક્રિયા અંગે પણ એસપી સુંબે પોલીસ સ્ટાફ ને જરૂરી સૂચના આપી તેમણે નવા જિલ્લાના તમામ પ્રજાજનોને અભિનંદન પાઠવ્યા હતા એસપી

અને નવા જિલ્લાના જે વાસીઓ છે તેને પણ હું અભિનંદન પાઠવું છું નવા જિલ્લા માટે આવનાર સમયમાં પણ પોલીસ તરફથી સારી કામગીરી થશે જે નવરાત્રી ઉત્સવ શરૂ છે તેમાં પણ બહુ સારી રીતે સુરક્ષાના વાતાવરણમાં અત્યારે જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને થરાદ પોલીસ સ્ટેશનમાં કામગીરી શરૂ છે તે બદલ હું પોલીસની કામગીરીને પણ બિરદાવું છું થેન્ક યુ જય હિન્દ